વિદ્યાર્થી મિત્રો, આપણા અગિયાર સાયન્સનું સેમિસ્ટર બે રસાયણ વિજ્ઞાન એનું પ્રકરણ એક રાસાયણિક બંધન અને આણ્વીય રચના વિશે આપણે અભ્યાસ કરીશું. આપણે જાણીએ છીએ કે કોઈ પણ દ્રવ્ય એ એક કે એક કરતાં વધારે તત્વોનો બનેલો હોય છે. નિષ્ક્રિય વાયુ તત્વોના પરમાણુઓ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે, પરંતુ તે સિવાયના બાકીના તત્વોના પરમાણુઓ સંયોજિત અવસ્થાઓમાં રહેલા હોય છે અને આ પરમાણુઓના સમૂહો ભેગા મળીને અણુની રચના કરે છે. આ અણુમાં રહેલા ઘટક પરમાણુઓ પરસ્પર એકબીજા સાથે એક ચોક્કસ પ્રકારના આકર્ષણ બળથી જોડાયેલા હોય છે, તેને રાસાયણિક બંધ કહે છે. આ રાસાયણિક બંધને કારણે બનતા રાસાયણિક સંયોજનો કેટલાક પ્રશ્નો ઉપસ્થિત કરે છે કે શા માટે પરમાણુઓ જોડાય છે, શા માટે પરમાણુઓ ચોક્કસ પ્રમાણમાં જોડાય છે, શા માટે ચોક્કસ પ્રકારના પરમાણુ જોડાઈ શકે છે અને પરમાણુઓ બીજા કોઈ પણ પરમાણુ સાથે કેમ જોડાતા નથી અને કેમ અણુઓ ચોક્કસ ભૌમિતિક આકાર ધરાવે છે. તો આ બધા જ પ્રશ્નોના ઉત્તર આપણને કોસેલ લુઈસ અભિગમ, વીએસઈપીઆર સિદ્ધાંત, સંયોજકતા બંધનવાદ અને આણ્વીય કક્ષકવાદના આધારે આપી શકાય છે. તો એના માટેનો આપણે પહેલાં પહેલો કોસેલ લુઈસનો અભિગમ જોઈશું. ઇલેક્ટ્રોનની સાપેક્ષમાં રાસાયણિક બંધની સમજૂતી આપવા માટેના ઘણા પ્રયત્નો થયા, પરંતુ ઓગણીસો ને સોળમાં કોસેલ અને લુઈસે તેની સંતોષપૂર્વક સમજૂતી આપી. તો આ માટે આપણે પહેલા લુઈસનો અભિગમ જોઈએ. તો કોસેલ અને લુઈસે બંને પોતાના અલગ અલગ અભિગમ આપ્યા હતા. તો આપણે પહેલા લુઈસનો અભિગમ જોઈએ. તો લુઈસે પરમાણુને ધન વીજભારિત કર્નેલ તરીકે રજૂ કર્યો અને આ કર્નેલમાં કેન્દ્ર અને તેની આસપાસ કક્ષામાં ઇલેક્ટ્રોન હોય છે અને સૌથી બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન હોય છે એવું એને સૂચવ્યું. તો આ રીતે આપણે સોડિયમની વાત કરીએ તો સોડિયમનો પરમાણુ ક્રમાંક અગિયાર છે અને તેની ઇલેક્ટ્રોન રચના one S two, two S two, two P six અને થ્રી એસ વન છે. એટલે કે આના માટે આપણે એની લખીએ છીએ, એટલે નિયોન લખીએ છીએ અને થ્રી એસ વન લખીએ છીએ. એટલે સોડિયમની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, એટલે કે એ સમઘનના એક છેડા તરફ હોય છે. તે ઉપરાંત હિલિયમ સિવાયના બાકીના નિષ્ક્રિય વાયુઓ એટલે કે નિયોન, આર્ગોન, ક્રિપ્ટોન, ઝેનોન અને રેડોનમાં સૌથી બાહ્યતમ કક્ષામાં રહેલા આઠ ઇલેક્ટ્રોન એ સમઘનના આઠ છેડાઓ તરફ ગોઠવાયેલા હોય છે.
આ ઉપરાંત લુઈસે સૂચવ્યું કે જ્યારે રાસા પરમાણુઓ જોડાઈને રાસાયણિક બંધ બનાવે છે કે ત્યારે તેઓ ઇલેક્ટ્રોન અષ્ટકની રચના પ્રાપ્ત કરે છે. જેમ કે આપણે આગળ વાત કરી એ પ્રમાણે સોડિયમની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, એટલે કે તે નિયોન જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરવા માટે એક ઇલેક્ટ્રોનને ગુમાવી અને Na plus ion બનાવે છે. આ Na પ્લસની ઇલેક્ટ્રોન રચના એની જેવી હોય છે, એટલે કે one S two, two S two, two P six, એટલે કે અષ્ટક રચના પૂર્ણ હોય છે. તેવી જ રીતે ક્લોરીનની આપણે ઇલેક્ટ્રોન રચના જોઈએ તો ક્લોરીનનો પરમાણુ ક્રમાંક સત્તર છે, તેની ઇલેક્ટ્રોન રચના one S two, two S two, two P six, three S two, three P five છે, જેને આપણે નિયોન અને three S two, three P five કહીએ છીએ. આ ક્લોરીન એક ઇલેક્ટ્રોન મેળવીને ક્લોરાઇડ આયન બને છે અને તે તેની બાહ્યતમ કક્ષામાં three S two, three P six રચના પૂરી કરે છે, એટલે આખી રચના તેની આર્ગોન જેવી થાય છે. આમ લુઈસના મતાનુસાર કોઈ પણ તત્વ અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે ઇલેક્ટ્રોન ગુમાવે છે અથવા ઇલેક્ટ્રોન મેળવે છે. આ ઉપરાંત O two, N two, C L two, F two જેવા અણુઓમાં પણ બે પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ અને રાસાયણિક બંધ બનતો હોય છે તેવું લુઈસે સૂચવ્યું હતું. તેમાં એચ ટુ એ અપવાદ છે, કારણ કે એચ ટુમાં હિલિયમ જેવી દ્વિક સંવૃત રચના પ્રાપ્ત થાય છે. હવે આપણે લુઈસે કેટલીક સંજ્ઞા આપી તેની વાત કરીએ તો જ્યારે રાસાયણિક બંધ બનતો હોય છે ત્યારે સૌથી બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન જ ભાગ લેતા હોય છે, જ્યારે અંદરની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન રક્ષિત હોય છે એટલે તેઓ ભાગ લેતા નથી. લુઈસે આ સૌથી બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને ટપકા સ્વરૂપે દર્શાવ્યા. તો આપણે બીજા આવર્તના તત્વોની વાત કરીએ તો lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine અને નિયોન. આપણે જાણીએ છીએ કે આ બીજા આવર્તના તત્વો છે અને તેનો પરમાણુ ક્રમાંક એક અંકથી વધે છે. એટલે લિથિયમની ઇલેક્ટ્રોન રચનામાં સૌથી બાહ્ય કક્ષામાં એક ઇલેક્ટ્રોન હોય છે, એટલે એની ઉપર એક ટપકું દર્શાવવામાં આવે છે. એવી રીતે આપણે જોઈએ તો બેરિલિયમની ઇલેક્ટ્રોન રચના વન એસ ટુ અને ટુ એસ ટુ છે, એટલે તેની બાહ્ય કક્ષામાં બે ઇલેક્ટ્રોન છે જેને બે ટપકા વડે દર્શાવવામાં આવે છે. એવી રીતે બોરોનમાં ક્રમશઃ એક એક ઇલેક્ટ્રોન વધતો જાય છે. કાર્બનમાં ચાર ઇલેક્ટ્રોન હોય છે, નાઇટ્રોજનમાં પાંચ ઇલેક્ટ્રોન હોય છે, ઓક્સિજનમાં છ ઇલેક્ટ્રોન હોય છે, ફ્લોરિનમાં સાત ઇલેક્ટ્રોન હોય છે અને નિયોનમાં અષ્ટક રચના પૂરી હોય છે એટલે આઠ ઇલેક્ટ્રોન હોય છે. એટલે આ રીતે લુઈસે સૌથી બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન દર્શાવવા માટે ટપકાનો ઉપયોગ કર્યો હતો. હવે આપણે કોસેલનો અભિગમ જોઈએ તો આવર્ત કોષ્ટકમાં પ્રબળ વિદ્યુત ધનમય આલ્કલી તત્વો અને પ્રબળ વિદ્યુત ઋણમય હેલોજન તત્વો એ નિષ્ક્રિય વાયુઓથી અલગ પડે છે. આ આલ્કલી તત્વો એક ઇલેક્ટ્રોન ગુમાવી અને ધન વીજભારિત બને છે, જ્યારે હેલોજન તત્વો એક ઇલેક્ટ્રોન મેળવીને ઋણ આયન બને છે. આ ધન આયન અને ઋણ વીજભારિત આયનો બનવાની પ્રવૃત્તિને કારણે તેમની ઇલેક્ટ્રોન રચના નિષ્ક્રિય વાયુ જેવી થાય છે. એટલે કે આ ધન આયન અને ઋણ આયનની ઇલેક્ટ્રોનીય રચના N H two N P six પ્રકારની અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. આ ધન આયન અને ઋણ આયન સ્થિર વિદ્યુત આકર્ષણ બળ વડે સ્થાયી થયેલા હોય છે. આયનીય સંયોજનની રચના કરવા માટે ઓછી આયનીકરણ એન્થાલ્પી ધરાવતા પરમાણુઓ અને વધુ વિદ્યુત ઋણતા ધરાવતા પરમાણુઓ વચ્ચે જે બંધ રચાય છે તેને આયનીય બંધ કહે છે. અને તત્વની આ આયનીય બંધ બનાવવાની ક્ષમતાને વિદ્યુત સંયોજકતા કહે છે, જે તત્વના પરમાણુએ ગુમાવેલા કે મેળવેલા ઇલેક્ટ્રોનની સંખ્યા જેટલી હોય છે. આ કોસેલનો અભિગમ આપણે N A C L ના ઉદાહરણ દ્વારા સમજીએ તો આપણે અગાઉ વાત કરી પ્રમાણે Na ની ઇલેક્ટ્રોન રચના નિયોન થ્રી એસ વન છે, એટલે કે આ Na એક ઇલેક્ટ્રોન ગુમાવીને Na plus અને ઇલેક્ટ્રોન ગુમાવે છે. એવી રીતે ક્લોરીનનો પરમાણુ ક્રમાંક સત્તર છે, તેની ઇલેક્ટ્રોન રચના neon three S two three P five છે, એટલે ક્લોરીનનો પરમાણુ એક ઇલેક્ટ્રોન મેળવીને ક્લોરાઇડ આયન બનાવે છે. અને આ Na plus અને Cl minus વચ્ચે આકર્ષણ થઈ અને N A C L એટલે કે સોડિયમ ક્લોરાઇડ બને છે. આ રીતે ધન આયન અને ઋણ આયન વચ્ચે સ્થિર વિદ્યુત આકર્ષણ બળને કારણે જે બંધ બને છે તેને વિદ્યુત સંયોજક બંધ કહે છે. પરંતુ કોસેલના અભિગમની મર્યાદા એ હતી કે તે વિસ્તૃત સંખ્યાના સંયોજનો વિશે સમજૂતી આપી શકતો નથી. હવે આપણે આયનીય બંધ વિશે સમજ મેળવીએ.